Kheda જિલ્લાના મહુધા તાલુકામાં આરોગ્ય સેવા મજબૂત બનાવવા માટે છ કરોડ રૂપિયાના ખર્ચે બનાવનાર સામૂહિક આરોગ્ય કેન્દ્રના નિર્માણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તેમજ માતૃવંદના લાભાર્થીઓને પોષણ કીટનું વિતરણ અને આરોગ્ય સેવા માટે લાભાર્થીઓને આયુષ્માન કાર્ડનું વિતરણ સાંસદ દેવુસિંહના હસ્તે કરવામાં આવ્યું. આધુનિક સેવાઓથી સજ્જ સીએચએસ સેન્ટરનું ખાતમુહૂર્ત કરતા સાંસદ દેવુસિંહે અનેક જનસેવાના લાભ મહુધાની જનતાને મળે તે માટે જાહેરાત કરી. આગામી સમયમાં એક જ રોડ પર સીએચએસ સેન્ટર સાથે મહુધા પોલીસ ચોકીનું ડાકોર પર નવીન મકાનનું ખાતમુહૂર્ત થશે. સીટી સ્કેન, એક્સરેની સાથે તમામ આરોગ્ય સુવિધા આ સેન્ટર ઉપલબ્ધ રહેશે. મોડા ડાકોર રોડ પર મામલતદાર કચેરીથી લઈ તમામ કચેરીઓની સેવાઓ ઉપલબ્ધ રહેતા આ રોડને જનસેવા રોડ તરીકે ઓળખવામાં આવશે તેમ સાંસદ દેવસિંહ ચૌહાણે જણાવ્યું હતું.
ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અતિ મહત્ત્વના ક્ષેત્રે અને જેને કહી શકાય કે આવશ્યકતા છે એવા ખેડા જિલ્લાના મહુધા વિધાનસભામાં આજે સરકાર દ્વારા લગભગ છ કરોડના ખર્ચે આધુનિક સેવા આપી શકે એવું સીએચસી સેન્ટર આ મહુધા ડાકોર રોડ ઉપર અમે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. સાથે સાથે મહુધા વિધાનસભામાં સબ સેન્ટરો જેને કહી શકાય એવા ચારેક પૂર્ણ થવાને આરે છે. આધુનિક પીએચસી સેન્ટરની સેવાઓ પણ અમારી ચાલુ છે અને એ કામ પણ પૂર્ણ થશે. કુલ મળીને જે ગામડાઓમાં જરૂર છે એવા આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરો સેવા આપતા હોસ્પિટલ અને આધુનિક હોસ્પિટલો બને એવા ઇન્ફ્રાસ્ટ્રક્ચરો ગુજરાત સરકારના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે આદરણીય ઋષિકેશભાઈ માન્ય મંત્રીશ્રીના વિભાગ દ્વારા જ્યારે આ ક્ષેત્રમાં થતું હોય ત્યારે આ ક્ષેત્રના પ્રતિનિધિ તરીકે અમે અમારા સાથી ધારાસભ્ય, ખૂબ લાગણીશીલ અને સક્રિય ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ, તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીથી માંડીને વિવિધ સંસ્થાઓના આગેવાનો અમે સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ કે અમારે ત્યાં આ જરૂરી સેવાઓ, આમ પણ સીએસસીની સેવાઓ ઘણા લાંબા સમય પછી શરૂ થવાનું કારણ જમીનની ઉપલબ્ધતા હતી અને જે જમીન મેળવવા માટે અમારે થોડી કસરત કરવામાં સમય થયો, પરંતુ આજે આવી સરસ જગ્યાએ કે જે એક જ રોડ ઉપર તાલુકા પંચાયત છે, દવાખાનાની આવી આધુનિક સગવડ છે, મામલતદાર કચેરી છે, પોલીસ સ્ટેશન છે, ઇવન કહીએ કે એપીએમસી જેવી સગવડો છે, તો એક રોડ ઉપર જનસેવા માટેનું આવું આધુનિક સીએચસી સેન્ટર બન્યું છે ત્યારે અમે આ પ્રસંગ મેં સૌ સાથે મળીને સરકારનો આભાર માનીએ છીએ.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.